ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા? હું પણ મજામાં. હવે છે ને, હું પૂછું ને એનો જ તમારે જવાબ આપવાનો છે હો. ભૂમિકાબેન, ઊભા થાવ. અહીંયા વચ્ચે આવતા રહ્યો, અહીંયા વચ્ચે અદબવારીને ઊભા રહ્યો. ગમે તે એક શાકભાજીનું નામ બોલો.
રીંગણું.
રીંગણું. રીંગણાનો કલર કેવો હોય?
બ્લુ.
બ્લુ. હા, વેરી ગુડ, બેસી જાઓ. હાલો આર્યનભાઈ, અહીંયા આવો. ગમે તે એક શાકભાજીનું નામ બોલો.
બટેકાનું.
બટેકા ને ગુવાર, વારે વાહ. કેવા કલરના હોય બે?
ધોળાનું.
ધોરા. હા, બેસી જા, વેરી ગુડ. ઉર્વશીબેન, ઊભા થાવ.
ઉર્વશી, ઊભી થા.
ગમે એ એક શાકભાજીનું નામ બોલો.
બોલ ઉર્વશી.
બટેકા કેવા કલરના હોય?
ધોળા.
ધોરા, વેરી ગુડ. બેન, તમે ઊભા થાવ.
પ્રિન્સ, ઊભી થા.
ગમે તે એક શાકભાજીનું નામ બોલો.
ટમેટું.
ટમેટું કેવા કલરના હોય?
લાલ.
લાલ.
સરસ.
ધ્યાનવીબેન, ઊભા થાવ. ગમે તે એક શાકભાજીનું નામ બોલો. એક ઘીસોડા કેવા કલરના હોય?
ઘીસોડા. લીલા.
લીલા કલરના હોય, હા.
હા, જીનલ.
જીનલબેન, ઊભા થાવ. એક શાકભાજીનું નામ બોલો.
ગલકા.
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 કેવા કલરના હોય?
લીલા.
લીલા.
લીલા કલરના. આલાભાઈ, ઊભા થાવ. અદબ વારે જાઓ. એક શાકભાજીનું નામ બોલો.
મરચું.
મરચું કેવા કલરનું હોય?
લીલા કલર.
લીલા કલરનું. હાલો હાર્દિકભાઈ, તમે આવી જાઓ. એક શાકભાજીનું નામ બોલ.
ભીંડા.
એક શાકભાજીનું નામ બોલ. ગુવાર.
ગોવા.
ગુવાર કેવો હોય? લીલા કલરનો.
લીલા.
હાલો અર્જુનભાઈ, એક શાકભાજીનું નામ બોલો.
ગુવાર.
ભીંડા.
ભીંડા.
હા, ભીંડા કેવા કલરના હોય?
લીલા કે સરસ.
લીલા કલરના. હા, બેસી જા, તાર જગ્યાએ આવી જા. તાળી વગાડો, તાળી વગાડો. વેરી ગુડ. ઉપર તાળી થઈ જાય ઉપર.